સીસીટીવીના આધારે પોલીસે એક શખ્સને પકડ્યો. પાલ વિસ્તારમાં બનેલી ઘટનાનો ભેદ ઉકેલી નાખ્યો. અઢાર વર્ષના કરણ આયોજનની ધરપકડ કરી છે. મધુરમ ડેરીનું શટર તોડીને તેણે ચોરીને અંજામ આપ્યો હતો. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. સીસીટીવી સર્વેલન્સના આધારે પોલીસે એક ટીમ બનાવી હતી. આરોપી લાપતા થાય તે પહેલા જ તેને દબોચી લેવામાં આવ્યો છે. ચોરીની ઘટનામાં અન્ય એક આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.
પાલ પોલીસ સ્ટેશનમાં એક ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલો છે, જે ગુનામાં મધુરમ ડેરી કરીને હતી, એના શટલના દરવા તાળા તોડી અને ચોરી કરવામાં આવેલી, જે અંગેની પોલીસે ગુનો દાખલ કરી તપાસ કરતા આ કામે આરોપી એક પકડવામાં આવેલો છે અને એક આરોપી નાસ્તો કરતો છે. એની અંદર આરોપીએ પંદર હજાર રૂપિયા રોકડા તથા એક મોબાઈલ ફોનની ચોરી કરેલી છે, જેનામાં હાલમાં ચાર હજાર રૂપિયા રિકવર કરવામાં આવે છે અને એક આરોપીની તપાસ ચાલુ છે. બીજા આરોપીને હાલ પોલીસ કાર્યવાહી ચાલુ છે.